જો તમને કોઈ એવું કહે કે એક મંદિર એવું છે જે ભૂતોએ તૈયાર કર્યું છે, હા, ભૂતોએ. આજે એક એવા ભવ્ય મંદિર વિશે વાત કરવી છે જે એક જ રાતમાં ભૂતોએ તૈયાર કર્યું છે, પણ સવાર થવાના કારણે તે શિખર બનાવી શક્યા નહીં. માન્યતા છે કે આ મંદિરની સુરક્ષા પણ ભૂતો જ કરે છે. આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ દરરોજ 4 કલાક આરામ કરવા માટે આવે છે અને કંઈ ખરાબ થવાની સ્થિતિમાં તે સપનામાં સાવચેત પણ કરી દે છે. ત્યારે કયા રાજ્યમાં આવેલું છે આ મંદિર, શું છે સમગ્ર હકીકત, તમામ વિગતો આ વિડીયોમાં જોઈશું. પણ પહેલા ફટાફટ આ વિડીયોને શેર કરી દો. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. વાત રાજધાની દિલ્હીથી 155 કિલોમીટર દૂર ઉત્તર પ્રદેશમાં આવેલ પ્રાચીન શહેર વૃંદાવનની છે. જેમ ભારતનો દરેક ખૂણો રહસ્યો અને દંતકથાઓથી ભરેલો છે, તેવી જ રીતે આખું વૃંદાવન રહસ્યોનું શહેર છે. આ વૃંદાવનમાં આવેલું છે સેંકડો વર્ષ જૂનું લાલ પથ્થરમાંથી બનેલું આ મંદિર. નામ છે govind dev ji mandir. મંદિરને લઈને દંતકથા છે કે મંદિરનું નિર્માણ ભૂતોએ એક રાતમાં કર્યું હતું. ભૂતોએ આ મંદિરનું નિર્માણ કર્યું હોવાનો દાવો અમે નહીં, પરંતુ અહીંયા રહેતા લોકો કરી રહ્યા છે. તેઓ જણાવી રહ્યા છે કે કેવી રીતે તેમણે બાળપણથી ભૂતોએ આ મંદિર બનાવ્યું હોવાની વાત સાંભળી છે. તો આ મંદિરમાં ભગવાન શ્રી કૃષ્ણ દરરોજ બપોરે 4 કલાક આરામ કરવા માટે આવતા હોવાની પણ માન્યતા છે. આકાશમાંથી લેવામાં આવેલી મંદિરની આ તસવીરને જોઈને તમને પણ અહેસાસ થશે કે મંદિર કંઈક તો અલગ છે. મંદિર વિશાળ છે, પરંતુ તેમાં એક પણ શિખર નથી, જેના વિના મંદિરને અધૂરું માનવામાં આવે છે. બસ ત્યાંથી શરૂ થાય છે મંદિર અને ભૂતોની કહાની. મંદિરમાં શિખરનું નિર્માણ ન થવાની કહાની પણ એક પેઢીથી બીજી પેઢીમાં ગઈ અને લોકો તેને સાચી પણ માનતા ગયા. તો પછી સવાલ એ થાય છે કે આખરે હકીકત શું છે, જેના કારણે અમે તપાસ શરૂ કરી. તો મંદિરની બાજુમાં જ અમને એક દુકાનદાર મળી ગયા, જેમની દુકાન ત્યાં જ નજીકમાં આવેલી છે. તેમણે અમને ભૂતો દ્વારા તૈયાર કરાયેલી વાસ્તુકલાની થોડીક સત્ય બાબત જણાવી. ભૂતો દ્વારા નિર્માણ કરેલ આ મંદિરની ઉપર દંતકથા એવી પણ છે કે ભૂત મંદિરની રક્ષા પણ કરે છે. કેમ કે ઇસ્લામી આક્રાંતા ઔરંગઝેબે જ્યારે આ મંદિર પર હુમલો કર્યો અને તેને તોડવાનો હુકમ કર્યો હતો, તે સમયે 7 માળના મંદિરના માત્ર 4 જ માળ તૂટ્યા હતા. બાકીના જે 3 માળ છે તે ભૂતોએ બચાવી લીધા હતા, એટલે તેને તોડવા દીધા ન હતા. આખું મંદિર રહસ્યમય છે. તેમાં ભૂતોની કહાનીના કારણે મંદિરમાં એક અલગ જ ઉર્જા દેખાય છે, પરંતુ ઇતિહાસકાર ભૂતોની કહાનીને ફગાવી રહ્યા છે. મંદિરના નિર્માણથી લઈને અધૂરા નિર્માણ અને રક્ષા સુધીની કહાનીમાં ભલે ભૂત તેના કેન્દ્રમાં હોય, પરંતુ મંદિરની બનાવટ અને અંદરનો ભાગ કોઈ ઉર્જાની તરફ ઇશારો કરે છે, જે રહસ્યમય પણ છે અને આશ્ચર્યચકિત કરનારો પણ છે. તો જ્યારે તમે પણ વૃંદાવનની મુલાકાતે જાઓ છો તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેજો. આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.